જોયું ને, આ છે આપણા સાડિયા.
ઓર્ગોનિક.
વાહ, દેશી લાય હો ભાઈ. અને આ ડીશમાં લઈ લીધા, જોવો તમે. બટેટા, ટમેટા, કોથમરી, વટાણા, મરસા, ડુંગળી, શેકેલા બટેટા. વાહ વાહ. હાલો દોસ્તો, તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો એક નવા અને યુનિક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી આજે આપણે બનાવવાનો છે શેકેલા બટેટાનો વિડીયો. તો ખાસ તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એક લાઇક કરી દેજો. અને હા, વિડીયો ચાલુ કરતા ભૂલાઈ ગયું ને એટલે અંધારામાં ઉતારવો પડે છે. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો અને તમને પૂરેપૂરી પ્રોસેસ બતાવવાની છે. જો તો આપણી વાડીએ લીલી સમ ડુંગળી છે હો ભાઈ. હવે તો ડુંગળી ખેંચી લઈ. વાહ, મારથી તૂટી જતી ને એટલે કરણભાઈને કીધું તમે ક્યાં. વાહ, તો આનો બનાવવાનું છે આપણે સલાડ. સલાડ માટે હે ને ગાજર લઈ જવાના હે. જો તો કરણભાઈ ગાજર ખેંચે છે. હાલો કરણભાઈ ઉપાડો. વાહ, જો તો ફાઇનલી જો લીલી સમ છે ભાઈ કોથમરી હો, દેશી અને તાજી કોથમરી આપણે નાખવાની છે. તો ફાઇનલી આપણે શેકેલા બટાટામાં હે ને ફુલાવર પણ નાખવાનું છે. ફુલાવર તોડી આપો ભાઈ. વાહ, એકદમ દેશી જો, પ્યોર ઓર્ગેનિક ને.
કેમ છે? એક નંબર છે ઓર્ગોનિક.
વાહ ભાઈ વાહ, કાંઈ નો ઘટે હો ભાઈ. તો દેશી ટમેટા તોડ લઈ. વાહ, જોયું ને, આ છે આપણા સાડિયા દેવ. આપણી ફુલાવરને ને નજર ન લાગે ને એટલા માટે લગાડવામાં આવે છે આને. તો આપણે લાઈવ દેશી મરચા તોડી લઈ, મરચા પણ નાખવાના છે. વાહ વાહ હરેશભાઈ વાહ. હરેશભાઈ જો કોબી તૈયાર કરી છે. વાહ, દેશી લાઈવ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જોવો તમે હરેશભાઈ તોડો.
ચાલો તારે હવે
વાહ, આજની સબ્જી છે ને બધી જ આપણે જ ઘરની વાડીની. શું કેવું હરેશભાઈ?
ઓર્ગોનિક પ્યોર, કાંઈ ન ઘટે.
વાહ, તો ફાઇનલી જો કોબી તૂટી ગઈ છે. તો ફાઇનલી લીલું લસણ પણ છે. હવે આપણે લીલું લસણ પણ ખેંચી લઈએ. વાહ, લસણ ખેંચાઈ ગયું છે.
એટલે આ બધી જ વસ્તુ હવે ને આપણે ધોઈ નાખીએ. જે બટેટામાં શેકાવાનો સામાન જે વાડીએ ન મળ્યો ને એ બધો જ કરિયાણાની દુકાનેથી લઈ આવ્યા છીએ. તેલ, સિંગ, મરચું, ગાંઠિયા, પાપડ, સવાણું, સ્પેશિયલ મસાલો અને જો ટમેટા, બટેટા, લીંબુ અને વટાણા. આ સામાન છે ને ન મળ્યો આપણી વાડીમાં, એટલા માટે જુઓ તમે આપણે માર્કેટમાં જઈ અને લઈ આવ્યા છીએ. બટેટા શેકાવા માટે છે ને ભઠ્ઠો તૈયાર કરી દીધો છે. બટેટા નાખી દીધા છે. જ્યાં સુધી બટેટા ન શેકાય ને ત્યાં સુધીમાં જો આ બધી જ શાકભાજી છે ને સુધારી નાખવાની છે. જો તમે ફુલાવર, ભાઈ જો લહણ ફોલી રહ્યા છે હરેશભાઈ, તો એટલું ફોલી નાખ્યું છે. તો ફાઇનલી છે ને 1, 2, 3, 4 ને 5 આના ભૂકા કાઢી નાખે. જોવો તો ફાઇનલ દાણા ફોલાઈ ગયા છે. જો લસણ અને ફુલાવર અને હું ટમેટા કાપું છું. અને આ સરપંચને હે ને કોથમરી સુધારા બેઠી છે. અને સૌથી અઘરું કામ હોય ને તો મરસા સુધારો હો ભાઈ. જો આ કરણભાઈ માર્કો મરસા સુધારે છે.
માર્કો.
બટાટા શેકાઈ ગયા છે. અને વાહ, રોહિતભાઈ જબરું કામકાજ ઉપાડી લીધું છે. મરચા, કોથમરી, ટમેટા, ફુલાવર, હાલે શાકભાજીની મહારાણી ડુંગળી જ ભૂલાઈ ગઈ. હાલો હરેશભાઈ, ખાય ઘા કાપવા મળો. તો ફાઇનલી હે ને ડુંગળીનું કટિંગ ચાલુ કરી દીધું છે. બટેટા શેકાઈ ગયા છે અને આ ડીશમાં લઈ લીધા. જો તો ફાઇનલી બટેટા ફોલાઈ રહ્યા છે. બટેટા, ટમેટા, કોથમરી, વટાણા, મરચા, લસણ, ડુંગળી અને ફુલાવર બધો જ સામાન જો કટિંગ થઈ ગયો છે. ફાઇનલી જો તપેલું રાખી દીધું છે અને તેલ પણ નાખી દીધું છે. અને જો આ ભાઈ મસાલો તૈયાર કરી રહ્યા છે. વાહ, જુઓ તો તમે મસાલો નાખી દીધો છે. તામલપત્ર, લસણ, મરચા, ડુંગળી થોડી વાર સડવા દેવી પડે. જો તો આ ભાઈ હે ને ડુંગળી શેડવી રહ્યા છે. જો દાણા પણ નાખી દીધા છે. ફુલાવરનો વારો આવી ગયો છે. જો તો ફુલાવર નાખી દીધું છે. હળદર, બટેકાનો વારો આવી ગયો છે ફાઇનલી. તો બટેકા નાખી દઈએ, શેકેલા બટેટા. સલાડમાં તમને આગળ બતાવ્યું દેશી વાળીને ગાજર. જો તો ગાજર પણ મોળાઈ રહ્યા છે હરેશભાઈ. હવે ટમેટાનો વારો ફાઇનલી જો ને લાલ મરચાનો વારો આવી ગયો છે. મરચું, સવાણું અને ગાંઠિયાનો ને ગ્રેવી બનાવવાની છે. નાખો રોહિતભાઈ. ફાઇનલી જો શાક કમ્પ્લીટ થઈ ગયું છે અને જો ફાઇનલી ઉતારી લીધું છે. શાક રેડી થઈ ગયું છે અને ઉપરથી જો કોથમરી નાખે છે ભાઈ. હા, શેકેલા બટેટાનું શાક રેડી. વાહ, એકદમ ચટાકેદાર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. કોણે કોણે ખાધેલું છે ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો હવે શાક બની ગયું છે, તો હવે સલાડ બનાવવા સિંગ અને આ સલાડ આ અલગથી મિક્સ કોબી, ટમેટા અને સિંગ અને કોથમરી અને નિમક.
ફાઇનલ રેડી થઈ ગયું છે અને જો બધી ડીશ કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે અને બધા જમવા બેસી ગયા છે. જો ફાઇનલ ડીશ તૈયાર કરી દીધી છે અને જો આ છે વાડીની મોજ, બધા જમવા બેસી ગયા છે. પાપડ, સલાડમાં ટમેટા, ડુંગળી અને સલાડમાં સિંગ કોણ નાખે કમેન્ટ કરજો ખાસ. અને સટાકેદાર બબલા. અને જો ભાઈ કેવો ટેસ્ટ કેવો લાગ્યો? આ ભાઈ જ બનાવ્યો એટલે તો એક નંબર જ કહે ને. સાહેબને પૂછી, સાહેબ કેમ?
એક નંબર.
સૂર્યાભાઈ
થોડુંક તીખું થઈ ગયું પણ હાલશે.
હે ને? કરણભાઈ વાહ ભાઈ વાહ. હા, શું કે કાનજીભાઈ?
સાહેબ તો પહેલી વાર આવ્યા, એનું ઇન્ટરવ્યુ લો.
હે ને? તો ફાઇનલી પાર્ટીના સ્પોન્સરને પૂછી લઈએ આપણે. ભાઈ કેવું લાગ્યું તમને?
એની આ ભાઈને શાક કેમ આવું? એક નંબર.
હે ને?
આ ભાઈને અલગ શાક કેમ?
અને આ ભાઈને મોઢું આવી ગયેલું છે ને, હુકી બાજી જેવું કરી નાખ્યું છે એણે. તો ફાઇનલી આ હતો શેકેલા બટેટાનો વિડીયો. તો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો અને આગળ કયો વિડીયો જોવો એ પણ કહેજો. અને જો વાડીની મોજ હોય છે, જો શિયાળાની સિઝન છે અને જો ભઠ્ઠી કરી છે
શિયાળો પૂરું થવાની તૈયારીમાં થોડી થોડી
તો એ ટાઈટ હોય છે કે નહીં? થોડી થોડી હોય ને, એટલે જો ભઠ્ઠી કરેલી છે. ફાઇનલી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ફાઇનલી નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.